નમસ્કાર શ્રોતા મિત્રો, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ ખૂબ જ અગત્યના એવા શિયાળુ પાક ચણા વિશે, કે ચણાના પાકમાં કયા ખાતરો વાપરવા જોઈએ, કેટલા જથ્થામાં વાપરવા જોઈએ અને ક્યારે વાપરવા જોઈએ. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે આ ચણાના પાકમાં જે ખાતરો વાપરવાના છે એના વિવિધ વિકલ્પો વિશે વાત કરશું કે આપણે કયા કયા પ્રકારના ખાતરો છે એ આ ચણાના પાકની અંદર વાપરી શકીએ, જેથી કરી અને આપણે આ પાકની અંદર સારું એવું ઉત્પાદન મેળવી શકીએ. તો આ વિકલ્પો જાણવા માટે થઈ ને મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો કે જેથી કરી અને આપણે આ ચણાના પાકની અંદર જે ખાતરો વાપરવાના છે એના તમામ વિકલ્પો વિશે આપને માહિતી મળે. તો મિત્રો, હું સતિષ હડિયલ, વિષય નિષ્ણાંત જમીન વિજ્ઞાન, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ગીર સોમનાથ ખાતે ફરજ બજાવું છું. મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે ચણાનો પાક છે એ કઠોળ વર્ગનો પાક છે અને આપણા રાજ્યમાં ખૂબ જ બહોળા પ્રમાણની અંદર આ ચણાના પાકનું વાવેતર છે એ થઈ રહ્યું છે. મિત્રો, આ કઠોળ વર્ગનો પાક છે, સાથે સાથે ચણાનો પાક છે એ થોડા ઊંડા મૂળવાળો પાક છે, એટલે ચણાના પાકનું વાવેતર આપણે જ્યારે કરવા જઈએ ત્યારે ખેડનું ખૂબ મહત્ત્વ છે. તો મિત્રો, થોડી ઊંડી ખેડ કરી અને ત્યારબાદ જ જો આ ચણાના પાકનું વાવેતર કરવામાં આવે તો આપણે યોગ્ય પરિણામ મળતા હોય છે. સાથે સાથે મિત્રો, કોઈ પણ પાકનું વાવેતર કરીએ ત્યારે સેન્દ્રિય ખાતરોનું પણ ખૂબ જ મહત્ત્વ છે. તો ચણાના પાકની અંદર જો ભલામણ મુજબ વાત કરવામાં આવે તો આપણા રાજ્યની કૃષિ યુનિવર્સિટીઓ દ્વારા જે ભલામણ થઈ છે એ ભલામણ મુજબ 8થી 10 ટન જેટલું સેન્દ્રિય ખાતર અથવા સારું ગળથિયું તૈયાર થયેલું છાણિયું ખાતર છે એ વાપરવાની ભલામણ છે. તો મિત્રો, આ દેશી ખાતર આપણે વાપરશું તો આપણે જે પાકની અંદર આવતા મુખ્ય તત્વો સાથે સાથે સૂક્ષ્મ તત્વોની જે ઉણપ છે અથવા એમની જે જરૂરિયાત છે એ જરૂરિયાત સંતોષવા માટે થઈ અને આ ખાતર છે એ આપણે ખૂબ જ ઉપયોગી થઈ શકે છે. સાથે સાથે જો ખાતરનો ઉપયોગ ન થઈ શક્યો હોય તો આપણે વિવિધ પ્રકારના ખોળનો પણ ઉપયોગ કરી શકીએ છીએ. મિત્રો, ખોળની અંદર પણ મુખ્ય પોષક તત્વો રહેલા છે, સાથે સાથે સૂક્ષ્મ પ્રકારના પોષક તત્વો પણ આ ખોળની અંદર રહેલા હોય છે કે જેથી કરીને આપણા ખોળનો ઉપયોગ છે એ કરીએ તો પણ આપણે ફાયદો થઈ શકે છે. હવે આપણે વાત કરીએ રાસાયણિક ખાતરો વિશે. હવે રાસાયણિક ખાતર વિશે વાત કરીએ એ પહેલાં આપણે સૌ જાણીએ છીએ કે કોઈ પણ પાકની અંદર જ્યારે આપણે ખાતરોનો ઉપયોગ કરવો હોય ત્યારે આપણે જમીન ચકાસણી કરાવી અને એના જે પરિણામ આવે એ મુજબ ખાતરોનો ઉપયોગ કરવામાં આવે તો આપણે ખૂબ સારું પરિણામ મળતું હોય. પરંતુ મિત્રો, ખાતરોનો ઉપયોગ ન કરેલો હોય અને આપણે જે યુનિવર્સિટીની ભલામણ છે એ ભલામણ મુજબ ચણાના પાકની અંદર જે પોષક તત્વોનો ડોઝ આપવાનો છે તો એ ડોઝ પ્રમાણે જો વાત કરીએ તો આપણે ચણાના પાકની અંદર નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ આ ત્રણ તત્વોની ભલામણની જો ચર્ચા કરવામાં આવે તો 20 કિલોગ્રામ જેટલું નાઇટ્રોજન પ્રતિ હેક્ટર દીઠ તથા સાથે સાથે 40 કિલોગ્રામ જેટલું ફોસ્ફરસ તત્વ પ્રતિ હેક્ટર દીઠ આપવાની ભલામણ છે. મિત્રો, ખાસ યાદ રાખજો, ચણાના પાકની અંદર પોટાશની ભલામણ નથી, પરંતુ જે કોઈ મિત્રોના માટી ચકાસણીના પરિણામોની અંદર જ્યારે પોટાશ તત્વ ખૂબ જ ઓછા પ્રમાણમાં આવતું હોય છે અથવા જે વિસ્તારની અંદર પોટાશની અછત વર્તાતી હોય તો એ વિસ્તારમાં ખેડૂત મિત્રો પોટાશનો ઉપયોગ કરે તો એમને ચોક્કસથી અવશ્યથી ખૂબ સારું પરિણામ મળે છે. મિત્રો, આ ચણાનો પાક છે એ આમ તો કઠોળ વર્ગનો પાક છે, એટલે કઠોળ વર્ગના પાકની અંદર આપણે સૌ જાણીએ છીએ કે ચણાના પાકના મૂળ ઉપર નાની નાની મૂળગંડિકાઓ થતી હોય છે. આ મૂળગંડિકાઓ છે એ રાઇઝોબિયમ નામના સૂક્ષ્મ જીવાણુઓ દ્વારા બનાવવામાં આવતી હોય છે. તો મિત્રો, આ રાઇઝોબિયમ નામનું જે સૂક્ષ્મ જીવાણુઓ છે એ ચણાના પાકને જે નાઇટ્રોજનની જરૂરિયાત છે એ નાઇટ્રોજનની જરૂરિયાત સંતોષવા માટે થઈ અને ખૂબ જ મદદરૂપ થતા હોય છે. આપણે ચણાના પાકનું વાવેતર કરીએ એ પૂર્વે ચણાના 1 કિલો બિયારણને જો 5થી 10 ml rhizobium સૂક્ષ્મ જીવાણુઓના કલ્ચર દ્વારા જો પટ આપી અને એને છાંયડે સૂકવી અને પછી જો વાવવામાં આવે તો આપણે ખૂબ સારું પરિણામ મળે છે, ખૂબ સારો ઉગાવો મળે છે અને રાઇઝોબિયમની જે ગાંઠો છે એ મૂળ ઉપર બને એના માટે થઈને ખૂબ મદદરૂપ સાબિત થઈ શકે છે. તો મિત્રો, આપણે આ ચણાના પાકની અંદર આપણે નાઇટ્રોજન છે એ માત્ર 20 કિલો જ આપવાનું છે, જ્યારે ફોસ્ફરસ તત્વ છે એ 40 કિલો આપવાનું છે. નાઇટ્રોજન તત્વ કઠોળ વર્ગના પાકમાં એટલા માટે જ ઓછું આપવાનું હોય છે કે પાક પોતાની જરૂરિયાતનો સંપૂર્ણપણે નાઇટ્રોજન છે એ મૂળગંડિકાઓ જ્યારે વિકસિત થાય એ પછી પાક પોતાની રીતના પોતાના જરૂરિયાતનો નાઇટ્રોજન છે એ બનાવી લેતો હોય છે. તો મિત્રો, આપણે હવે ખાતરના વિવિધ સંયોજનો વિશે વાત કરીએ તો એ પૂર્વે આપણે આ રાઇઝોબિયમ છે એના મહત્ત્વ વિશે પણ ચર્ચા કરી લઈએ કે રાઇઝોબિયમ સૂક્ષ્મ જીવાણુઓના કલ્ચરથી આપણે જ્યારે બીજને પટ આપીને તો વાવેલા હોય, પરંતુ આપણે સાથે સાથે પ્રતિ એકર દીઠ જો 1 લીટર રાઇઝોબિયમ સૂક્ષ્મ જીવાણુનું કલ્ચર છે એને આપણે પિયતની સાથે પાકની અંદર આપીએ તો આ મૂળગંડિકાઓ બનવામાં એ પણ ખૂબ મહત્ત્વનો ભાગ ભજવે અને આ મૂળગંડિકાઓ છે એ યોગ્ય રીતના યોગ્ય પ્રમાણમાં ચણાના પાક ઉપર જો વિકાસ પામે તો એનાથી આપણે નાઇટ્રોજન છે એ ચણાના પાકની જે જરૂરિયાતનો નાઇટ્રોજન છે એ ભરપૂર માત્રામાં ચણાના પાકને મળી શકે છે. હવે મિત્રો, આપણે ચાર પ્રકારના સંયોજનની વાત કરશું. આ વિડીયોની અંદર આપણે ચણાના પાકની અંદર જે કોઈ ખાતર નાખવાનું છે એ તમામ ખાતર છે એ સૌ પહેલાં તો આપણે જાણી લઈએ કે ચણાના પાકમાં કોઈ પણ પ્રકારનું ખાતર છે એ આપણે સંપૂર્ણપણે તમામ ખાતર છે જે પાયાની અંદર જ આપવાનું છે. આપણે પૂરતી ખાતર તરીકે કોઈ પણ પ્રકારનું ખાતર છે એ ચણાના પાકમાં આપણે પાછળથી આપવાનું થતું નથી. તો હવે આ ખાતરો આપવા માટે થઈ અને આપણી પાસે ચાર અલગ અલગ પ્રકારના વિકલ્પો છે. એ વિકલ્પની અંદર જો વાત કરીએ તો વિકલ્પ એકની અંદર જો ચર્ચા કરીએ તો સર્વસામાન્ય જે પાયાના ખાતર તરીકે ઉપયોગ થતું ખાતર એવું ડીએપી. આ ડીએપીનો ઉપયોગ છે એ મોટાભાગના ખેડૂતો ચણાના પાકની અંદર પાયામાં કરતા હોય છે. તો આ ડીએપીનો ઉપયોગ જે મિત્રોને કરવો હોય એને ચણાના પાકમાં પાયામાં પ્રતિ હેક્ટર દીઠ એટલે કે 100 ગુંઠા જમીનની અંદર 87 કિલો જેટલું ડીએપી છે એ પ્રતિ હેક્ટર દીઠ પાયાની અંદર આપવાનું છે. પરંતુ મિત્રો, ડીએપીની અંદર આપણે નાઇટ્રોજન પણ હોય છે, સાથે 18% જેટલો નાઇટ્રોજન પણ હોય છે, પરંતુ આપણા ચણાના પાકને 20 કિલોગ્રામ નાઇટ્રોજનની જરૂર છે. એટલે 20 કિલોગ્રામ નાઇટ્રોજનમાં જે ડીએપી આપતા જે ખૂટતો નાઇટ્રોજન છે એ ખૂટતો નાઇટ્રોજન છે એ આપણે યુરિયા મારફતે સપ્લાય કરવાનો હોય છે. એટલે કે આપણે પાયાની અંદર જે 20 કિલો જેટલો નાઇટ્રોજન સપ્લાય કરવાનો છે એમાંનો જે ખૂટતો નાઇટ્રોજન છે એ યુરિયાના સ્વરૂપે આપણે આપવાનો છે. તો એના જથ્થાની જો વાત કરીએ તો 9.5 કિલો જેટલો નાઇટ્રોજન છે એ યુરિયાના સ્વરૂપની અંદર આપણે પાછળથી આપણે પાયાની અંદર આપવાનો હોય છે. તો આપણે ચણાના પાકમાં પાયામાં 87 કિલો ડીએપી અને 9.5 કિલો યુરિયા પ્રતિ હેક્ટર દીઠ પાયાની અંદર આપવાનું છે. જો એને આપણે વીઘાની અંદર કન્વર્ટ કરી અને જો વાત કરવામાં આવે તો 16 ગુઠ્ઠાના વીઘા પ્રમાણે આપણે વાત કરીએ તો ડીએપીનો જથ્થો છે એ 14 કિલો એક વીઘા દીઠ આવે છે અને યુરિયાનો જથ્થો છે એ 1.5 કિલો એક વીઘા દીઠ આવે છે. તો આ જથ્થો છે એ પ્રમાણે આપણે જે વીઘા જેટલા વીઘામાં અથવા જે આપણા ખેતરના વિસ્તારમાં વાવેતર કરવાનું છે એ પ્રમાણે ગણતરી કરી અને ખાતર આપવામાં આવે તો આપણે ખૂબ સારો એવો ફાયદો થાય છે. તો મિત્રો, આ વાત થઈ વિકલ્પ એકની. હવે આપણે વિકલ્પ બે તરીકે જો આપણે કોઈ ખેડૂત મિત્રો એનપીકે ખાતરનો ઉપયોગ કરવા ઈચ્છતા હોય તો આપણા વિસ્તારમાં જે પ્રચલિત એનપીકે ખાતર છે 12-32-16 કે જે મોટાભાગના ખેડૂતો વાપરતા હોય છે, તો આ 12-32-16 ખાતર છે એ ચણાના પાકમાં આપવા માટે થઈ અને એના જો જથ્થાની જો વાત કરવામાં આવે તો 125 કિલોગ્રામ 12-32-16 એનપીકે ખાતર છે એ પ્રતિ હેક્ટર દીઠ એટલે કે 100 ગુંઠા જમીનમાં 125 કિલોગ્રામ જેટલું 12-32-16 ખાતર પાયાની અંદર આપણે આપવાનું છે. મિત્રો, આ ખાતરમાં વધારાનું તત્વ પોટાશ આવેલું છે. હવે આ જો એનપીકે ખાતર વાપરવામાં આવે તો એની અંદર રહેલું જે વધારાનું તત્વ પોટાશ છે એ આપણે એક્સ્ટ્રા રિઝલ્ટ પણ ચણાના પાકની અંદર આપી શકે છે. એટલે આ 12-32-16નો જો વિકલ્પ કોઈ ખેડૂત મિત્રો પોતાના ખેતરમાં ચણાના પાકના વાવેતરમાં ખાતર તરીકે જો કરે તો એમને ડીએપીની સરખામણીમાં સારું પરિણામ મળી શકે છે. તો મિત્રો, આ 12-32-16 ખાતર છે એ 125 કિલોગ્રામ લેખે આપણે એક હેક્ટર દીઠ પાયાની અંદર આપવાનું છે. એમાં 12% જેટલો નાઇટ્રોજન પણ છે. તો આ 12% નાઇટ્રોજન છે એ આપણે 125 કિલોગ્રામ આપીએ અને એમાંથી જે નાઇટ્રોજનનો જથ્થો, જે 20 કિલોગ્રામ નાઇટ્રોજન તત્વનો જથ્થો છે, એ જે જથ્થો ખૂટે છે, એ ખૂટતો જથ્થો છે એ આપણે યુરિયાના સ્વરૂપની અંદર આપણે પાયાની અંદર જ આપણે આપવાનો રહે. તો આ ખૂટતો જથ્થો છે એ યુરિયાના સ્વરૂપમાં આપણે પાયાની અંદર આપવા માટે થઈ અને એક હેક્ટર દીઠ 11 કિલો જેટલું યુરિયા છે એ વાવેતર સમયે 12-32-16ની સાથે સાથે આપણે પાયાની અંદર આપવાનું છે. તો મિત્રો, આ વાત થઈ વિકલ્પ 2ની. વિકલ્પ 2ની અંદર આપણે 12-32-16 એનપીકે ખાતર છે એ 125 કિલોગ્રામ પ્રતિ હેક્ટર અને યુરિયા ખાતર છે એ 11 કિલોગ્રામ પ્રતિ હેક્ટર દીઠ પાયાની અંદર વાવેતર સમયે આપવાનું છે. જો મિત્રો, આપણે આ ખાતરને જો 16 ગુઠ્ઠાના વીઘા પ્રમાણે ગણતરી કરીએ તો 16 ગુઠ્ઠાના વીઘા પ્રમાણે આ 12-32-16 ખાતર છે એ એક વીઘા દીઠ 20 કિલો જેટલું પાયાની અંદર આપવાનું છે. સાથે સાથે આ યુરિયા છે એને પણ 16 ગુઠ્ઠાના વીઘા પ્રમાણે જો વાત કરીએ તો 1.75 કિલો જેટલું યુરિયા છે એ આપણે એક વીઘા દીઠ પાયામાં આપવાનું છે. એટલે 1.75 કિલો યુરિયા અને 20 કિલોગ્રામ જેટલું 12-32-16 છે એ વીઘા દીઠ જો ગણતરી કરીને આપણે આપીએ તો આપણે આટલું ખાતર આપવાનું થાય. તો મિત્રો, આ વાત થઈ વિકલ્પ 2ની. હવે વિકલ્પ 3ની અંદર આપણે પસંદ કરીએ એ વિકલ્પ છે એસએસપી એટલે કે સિંગલ સુપર ફોસ્ફેટ. મિત્રો, આ સિંગલ સુપર ફોસ્ફેટ ખાતર છે એની અંદર ફોસ્ફરસ તત્વ તો આવેલું છે, પરંતુ સાથે સાથે આ ખાતરની અંદર કેલ્શિયમ તથા ગંધક આ બે તત્વો આવેલા છે. તો આ કેલ્શિયમ અને ગંધક છે એ વધારાના તત્વ તરીકે આપને આ ખાતર સાથે મળી રહેતું હોય છે. તો મિત્રો, આ સિંગલ સુપર ફોસ્ફેટ ખાતર છે એને જો આપણે પાયાની અંદર પાયાના ખાતર તરીકે જો વાપરવા ઈચ્છતા હોય તો આપણે એક હેક્ટર દીઠ આપણે એટલે કે તો આપણે એક હેક્ટર દીઠ એટલે કે 100 ગુઠ્ઠા જમીનની અંદર જો આ એસએસપી ખાતર વાપરવું હોય તો 250 કિલોગ્રામ એટલે કે 250 કિલો જેટલું સિંગલ સુપર ફોસ્ફેટ ખાતર છે એ પાયાની અંદર નાખવું પડે. હવે મિત્રો, આ ખાતરની અંદર માત્ર ફોસ્ફરસ તત્વ એક જ આવેલું છે, એટલે કે આપણે 20 કિલો જેટલો નાઇટ્રોજનનો જથ્થો જે ચણાના પાકને આપવાનો છે એ બાકી નાઇટ્રોજનનો જથ્થો છે એ આપણે યુરિયાના સ્વરૂપની અંદર આપણે આપવો પડે. તો યુરિયાના સ્વરૂપમાં નાઇટ્રોજનનો જથ્થો આપવા માટે થઈ અને જો ગણતરી કરીએ તો 43.5 કિલોગ્રામ જેટલું યુરિયા છે એ આપણે ચણાના પાકને પાયાની અંદર આપણે આપવું પડે. એટલે કે વિકલ્પ 3ની અંદર જો આમ વાત કરીએ તો નાઇટ્રોજન અને ફોસ્ફરસ આ બંને તત્વો આપવા માટે થઈ અને જે ખાતર વાપરવાના છે એની અંદર સિંગલ સુપર ફોસ્ફેટ છે એ 250 કિલોગ્રામ પ્રતિ હેક્ટર તથા યુરિયા છે એ 43.5 કિલોગ્રામ પ્રતિ હેક્ટર દીઠ પાયાની અંદર આપણે વાવેતર સમયે પાયાની અંદર આપણે આપવાનું થાય છે. મિત્રો, હવે આને પણ આપણે જો 16 ગુઠાના વીઘા પ્રમાણે ગણતરી કરવી હોય તો 250 કિલોગ્રામ જેટલું એસએસપી ખાતર છે એને 16 ગુઠા પ્રમાણે ગણતરી કરીએ તો 16 ગુઠાના એક વીઘામાં 40 કિલોગ્રામ જેટલું સિંગલ સુપર ફોસ્ફેટ છે એ પ્રતિ વીઘા દીઠ આપવાનું થાય છે. અને આપણે જો વાત કરીએ યુરિયા માટેની, તો યુરિયાની ગણતરી કરીએ તો 7 કિલોગ્રામ જેટલું યુરિયા છે એ એક વીઘા દીઠ 16 ગુઠાના એક વીઘા દીઠ આપણે આપવાનું છે. તો આમ 16 ગુઠા પ્રમાણે જો ચર્ચા કરીએ તો 40 કિલોગ્રામ સિંગલ સુપર ફોસ્ફેટ અને 7 કિલોગ્રામ યુરિયા છે એ ચણાના પાકને આપણે એક વીઘાની અંદર આપવાનું થાય. તો મિત્રો, આ વાત હતી વિકલ્પ 3ની. હવે આપણે ચોથા વિકલ્પ તરીકે જો આપણે વાત કરીએ તો આપણે જો કોઈ ખેડૂત મિત્રો 20-20-0-13 ખાતરનો જો ઉપયોગ કરવા માગતા હોય તો આ ખાતરની અંદર 20% જેટલો નાઇટ્રોજન, 20% જેટલો ફોસ્ફરસ, 0% જેટલો પોટાશ અને 13% જેટલો સલ્ફર એટલે કે ગંધક આવેલો છે. મિત્રો, આ ખાતરની અંદર પણ ગંધક છે એ વધારાના તત્વ તરીકે આપને મળી શકે છે. તો આના જથ્થાની જો વાત કરીએ તો 40 કિલોગ્રામ ફોસ્ફરસની પૂર્તિ માટે થઈ અને જો આ 20-20-0-13 ખાતર વાપરવું હોય તો 200 કિલોગ્રામ 20-20-0-13 છે એ પ્રતિ હેક્ટર દીઠ આપણે ચણાના પાકની અંદર પાયાની અંદર આપણે આપવાનું થાય છે. હવે આ 20-20-0-13 ખાતર જ્યારે આપણે 200 કિલોગ્રામ પ્રમાણે આપીએ તો એની સાથે સાથે રહેલો જે 20% નાઇટ્રોજન છે એ પણ એની સાથે રહેલો છે. એટલે આમ જોવા જઈએ તો ઇનડાયરેક્ટલી આપણે 40 કિલોગ્રામ જેટલો નાઇટ્રોજનનો જથ્થો પણ આની સાથે સાથે મળી જાય છે. એટલે કે નાઇટ્રોજન તત્વો પણ 40 કિલોગ્રામ મળે અને ફોસ્ફરસ તત્વો પણ 40 કિલોગ્રામ જો આ સંયોજન વાપરવામાં આવે તો આપણા પાકને આપણે મળી શકે છે. તો હવે આ વાત થઈ 20-20-0-13 ખાતરની કે જે વિકલ્પ 4ની અંદર આપવાનું છે. તો હવે આપણે એને જો વીઘાની અંદર કન્વર્ટ કરી અને જો વાત કરીએ તો 16 ગુઠ્ઠા વીઘાની અંદર જો આ 20-20-0-13 ખાતર કોઈ ખેડૂત મિત્રો આપવા ઈચ્છતા હોય તો 16 ગુઠ્ઠા વીઘા પ્રમાણે આપણે ગણતરી કરીએ તો એક વીઘા દીઠ 30 કિલો જેટલું ખાતર છે એ આપણે પાયાની અંદર આપવાનું થાય છે. તો આ 30 કિલોગ્રામ જેટલું 20-20-0-13 ખાતર છે એ પાયાની અંદર જો આપી અને ખેડૂત ચણાના પાકનું વાવેતર કરે તો એને ખૂબ સારું પરિણામ મળે છે. તો મિત્રો, આ વાત થઈ આપણે ચાર વિકલ્પની. વિકલ્પ પ્રથમ હતો ડીએપી માટે, વિકલ્પ દ્વિતીય હતો 12-32-16 એનપીકે માટે, વિકલ્પ 3 હતો સિંગલ સુપર ફોસ્ફેટ માટે અને વિકલ્પ 4 હતો 20-20-0-13 માટે. મિત્રો, આ ચારમાંથી કોઈ પણ એક વિકલ્પ પસંદ કરી અને તમે તમારા ચણાના પાકને અંદર જે ખાતરોની જરૂરિયાત છે, જે પાક માટે થઈ અને જે ખાતરોની જરૂરિયાત છે એ ખાતરો છે એ આપણે આ ચારમાંથી કોઈ પણ એક વિકલ્પની પસંદગી કરી અને ચણાના પાકની અંદર આપીએ તો અવશ્યથી આપણે ખૂબ સારું પરિણામ મેળવી શકીએ છીએ. તો મિત્રો, આ વાત થઈ ચણાના પાકમાં આપવામાં આવતા ખાતરો વિશે. તો આ ખાતરો છે એ આપણે આટલા જથ્થાની અંદર ચણાના પાકને આપણે આપવાનું છે. મિત્રો, ખાસ યાદ રાખજો કે ચણાનો પાક છે એ કઠોળ વર્ગનો પાક છે, એને પાછળથી કોઈ પણ પ્રકારના નાઇટ્રોજનયુક્ત ખાતર કે યુરિયાની જરૂરિયાત રહેતી નથી. ચણાના પાકને આપણા દ્વારા અપાયેલ નાઇટ્રોજન અથવા આપણા દ્વારા અપાયેલો યુરિયા છે એ ત્યાં સુધી જ જરૂરિયાત છે કે જ્યાં સુધી એના મૂળ વિકાસ થઈ અને મૂળ ઉપર મૂળગંડિકાઓ બને નહીં ત્યાં સુધી. મિત્રો, એક વખત મૂળગંડિકાઓ ચણાના પાકના મૂળ ઉપર બની ગઈ ત્યાર પછી આપણે કોઈ પણ પ્રકારના નાઇટ્રોજનયુક્ત ખાતર આપવાની જરૂરિયાત રહેતી નથી. તો મિત્રો, આ વાત થઈ ચણાના પાકમાં આપવામાં આવતા ખાતરો વિશે. મિત્રો, અન્ય એક ભલામણ પણ ચણાના પાક માટે છે કે જે આપણા રાજ્યની કૃષિ યુનિવર્સિટીઓ દ્વારા કરાયેલી છે. ઘણી વખત એવું બનતું હોય કે આપણે કોઈ સંજોગોવશ ખાતરો છે એ આપણે યોગ્ય પ્રમાણમાં ન આપી શક્યા હોય અથવા કોઈ સંજોગોવશ આપણા દ્વારા અપાયેલા ખાતરો છે એનું પરિણામ આપણા પાકની અંદર ન જોવા મળે, તો એવા સમયે આપણે ફોલિયર સ્પ્રે એટલે કે ઉપરથી પંપમાં નાખીને છંટકાવ કરવાની ભલામણ પણ આપણા રાજ્યની કૃષિ યુનિવર્સિટી દ્વારા ચણાના પાકમાં ખાસ કરીને કરવામાં આવેલી છે. તો એ ભલામણ પ્રમાણે જો વાત કરું તો 13-0-45 એટલે કે પોટેશિયમ નાઇટ્રેટ નામનું ખાતર છે, એના 2%નું દ્રાવણ છે એ ચણાના પાકમાં આપણે ઉપરથી છંટકાવ કરીને આપી શકીએ છીએ. મિત્રો, ખાસ યાદ રાખજો કે આ ભલામણ છે એ ચણાના પાકમાં જ્યારે ફૂલ આવે ત્યારે, અને બીજો છંટકાવ કરવાનો છે જ્યારે આપણે પોપટા બેસી જાય અને પોપટાની અંદર જ્યારે દાણો બનવાની શરૂઆત થાય કે દાણો વિકાસ થતો થાય એ અવસ્થાની અંદર આપવાનું છે. એમ કરી અને આ બે છંટકાવ છે એ ચણાના પાકમાં જો આ પોટેશિયમ નાઇટ્રેટના કરવામાં આવે તો અવશ્યથી આપણે ફૂલનો સારો એવો ફૂલમાંથી સારા એવા પોપટાની અંદર કન્વર્ઝન મળી શકે છે તથા પોપટાની અંદર જે અપરિપક્વ દાણા અથવા દાણા ભરાતા ન હોય, ઘણી વખત પોપટા ખાલી રહી જવાની સમસ્યા આવતી હોય તો એ સમસ્યાનું નિવારણ છે એ આપણે આ ફોલિયર સ્પ્રે અથવા ઉપરથી છંટકાવ દ્વારા મેળવી શકીએ છીએ. તો મિત્રો, આ વાત થઈ ચણાના પાકમાં ઉપયોગી એવા ખાતરો વિશે, ઉપયોગી એવા પોષક તત્વો વિશે કે કયું ખાતર નાખવાનું છે, ક્યારે નાખવાનું છે અને કેટલા પ્રમાણમાં નાખવાનું છે. તો મિત્રો, આ માહિતી જો તમને પસંદ આવી હોય તો અન્ય ખેડૂત મિત્રો સુધી ફોરવર્ડ કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.